વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સંયુક્ત અરબ અમીરાતના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન ના સ્વાગત માટે મોટી સંખ્યામાં અમદાવાદીઓ ઉમટી પડ્યા છે. ત્યારે યુએઈના રાષ્ટ્રપતિને રિસીવ કરવા માટે પીએમ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એરપોર્ટ પહોંચ્યા. ત્યારબાદ નરેન્દ્ર મોદીએ યુએઈના રાષ્ટ્રપતિ સાથે એરપોર્ટના તિરંગા સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી રોડ શો કરશે. રોડ શોના રૂટ પર અલગ અલગ સ્વાગત પોઈન્ટ બનાવવામાં આવ્યા, તો એક સ્વાગત પોઈન્ટ પર આસામનું સાંસ્કૃતિક નૃત્ય બિહુ રજૂ કરવામાં આવ્યું, તો બીજા એક સ્વાગત પોઈન્ટ પર ગુજરાતની પરંપરાગત ભવાઈના વેશની ઝાંખી પણ જોવા મળી રહી છે.
જે ગુજરાત વાઇબ્રન્ટ સમિટના નિમિત્તે દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને ગુજરાતના સપૂત શ્રી નરેન્દ્રભાઈ સાહેબ જે અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી લઈને ગાંધીનગર સુધીનો રોડ શો કરવાના છે અને એ રોડ શો દરમિયાન એમની સાથે યુનાઇટેડ આરબ અમીરાતના ઓનરેબલ પ્રેસિડેન્ટ પણ એમની સાથે ઉપસ્થિત રહેવાના છે. અહીંયા આપ જોઈ શકો છો કે એમના અભિવાદન માટે હજારોની સંખ્યામાં લોકો અહીંયા, નાગરિકો, કાર્યકરો અહીંયા બધા ઉપસ્થિત થયા છે. અને જ્યાં સુધી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વાત છે ત્યાં સુધી સમગ્ર દેશમાં નહીં, સમગ્ર વિશ્વમાં અગર સૌથી વધારે લોકપ્રિય નેતા હોય તો એ નરેન્દ્રભાઈ મોદી છે. અને હમણાં જ બાવીસમી તારીખે જાન્યુઆરીએ ભગવાન રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ પ્રધાનમંત્રીના કરકમલો દ્વારા થવાનો છે. ત્યારે અહીંયા જે ઉત્સાહનો એક પ્રકારનો મહાસાગર અહીંયા છે એ મોદી સાહેબને અને યુનાઇટેડ આરબ અમીરાતના ઓનરેબલ પ્રેસિડેન્ટને જે અભિવાદન કરવા માટે અહીંયા લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત.